porbandar શહેરમાં જે એક મુખ્ય સમસ્યા છે કે railway સ્ટેશનમાં જે ટ્રેનનું શન્ટિંગ થતું હોય છે, એના કારણે જે fatak આવેલા છે લાંબા ટાઈમ સુધી બંધ રહેતા હોય છે અને એના કારણે લોકોને હાલાકી થતી હોય છે. આ સમસ્યાના નિવારણ માટે કોર્પોરેશન દ્વારા એજન્સી નિયત કરવામાં આવેલી છે. એજન્સી દ્વારા એનો સર્વે કરવામાં આવેલો છે અને પ્રાથમિક રીતે એવું નક્કી કરવામાં આવ્યું છે કે લીમડા ચોક અને ફાયર બ્રિગેડ અમારી ઓફિસ છે, એ બંને જે ફાટકો છે એના પર એક સાઈડ અપ અને એક સાઈડ ડાઉન એ પ્રમાણેના રોડ railway ઓવરબ્રિજ બનાવવા. તેવી જ રીતે જે કાવેરી હોટલવાળો રસ્તો છે તે રસ્તા પર પણ ઘણો ટ્રાફિક રહેતો હોય છે અને એના અનુસંધાને કાવેરી હોટલવાળા રસ્તા પર રેલવેને ક્રોસ કરતું અંડરપાસ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. આ જે ત્રણેય જગ્યાએ, જે બે જગ્યાએ રોડ railway બ્રિજ અને એક જગ્યાએ જે railway અંડરપાસ બનાવવાનો છે, એના માટેના અગાઉ સર્વે થયેલા છે. હવે આખરી ડિઝાઇન તૈયાર કરવા માટે અને એના ટ્રાફિકના સ્ટડી કરવા માટેની એજન્સી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. હમણાં થોડા દિવસ પહેલાં એનો ટોપોગ્રાફી સર્વે પણ કરવામાં આવેલો છે. એના આધારે જે બ્રિજના લેવલ કઈ રીતે નક્કી કરવા, અંડરપાસના લેવલ કઈ રીતે નક્કી કરવા, અંડરપાસમાં જે પાણીનો ભરાવો થાય એનો નિકાલ કઈ રીતે કરવો, એ બધાનો સ્ટડી કરવામાં આવે છે અને એ પ્રમાણે ડિઝાઇન બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આજે આખી પ્રક્રિયા કરવામાં આવી છે, railway વિભાગના સંકલનમાં જ કરવામાં આવેલી છે. અમારા એન્જિનિયર્સ, અમારા કન્સલ્ટન્ટ અને રેલવેના ઇજનેરો દ્વારા સાથે રહીને સર્વે કરવામાં આવેલો છે અને એમના માર્ગદર્શન હેઠળ અને એમના સંકલનમાં રહી અને અત્યારે ડિઝાઇન બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આના જે જનરલ ડ્રોઈંગ્સ બનશે એ અમે railway વિભાગને આપીશું અને એમના દ્વારા એનું કંકરન્સ મળ્યા બાદ એની આખરી ડિઝાઇન તૈયાર કરવામાં આવશે અને જે સ્ટ્રક્ચરલ ડિઝાઇન હોય એના પછી બનાવવામાં આવશે. એટલે આમાં આ જે સ્ટ્રક્ચર છે એ બહુ અગત્યનું છે અને સેફ્ટી પેરામીટર્સ બધું ધ્યાને લેતા એમાં સમય લાગી શકે એમ છે, પણ કામગીરી અમે શરૂ કરી દીધેલી છે.